હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી સેવ ખમણીની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો સેવ ખમણી બનાવવા માટે આપણે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં આ રીતે છન્ની રાખી દેવાની છે, ચાળણી જે આવે છે લોટ ચાળવાની તે, અને તેમાં આપણે 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું, એટલે કે બેસન એડ કરી દઈશું. તો આને આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાની છે. તો 1 કપ જેટલા ચણાના લોટને આપણે એકદમ સારી રીતે ચાળી લઈશું. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે પણ સેવ ખમણી બનાવો ત્યારે તેને લોટને ચાળીને જ લેવાનો. તો આપણો લોટ આ રીતે સરસ ચડાઈ જાય એટલે એકદમ સરસ ખફી બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેમાં મસાલામાં 1 ચમચી જેટલું આદુ અને મરચાંની પેસ્ટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને સાથે જ આપણે એકદમ સરસ ગળપણ આપવા માટે આપણે તેમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડનો યુઝ કરીશું. અને હવે આપણે એક મોટા લીંબુનો રસ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. જો તમારે લીંબુનો રસ ના એડ કરવો હોય તો તમે તેમાં લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું પહેલાં. તો આ રીતે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા 1 કપ જેટલું પાણી લીધું છે, તેને આપણે આ રીતે થોડું થોડું એડ કરતા જઈ અને બેટર બનાવી અને રેડી કરી લેવાનું છે. એકસાથે આપણે બધું જ પાણી એડ નથી કરી દેવાનું. આ રીતે આપણે જેટલું જરૂર પડે એ પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરતા જઈશું અને આનું એકદમ મીડિયમ થીક એવું બેટર બનાવી અને રેડી કરીશું. આપણે બેટર બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું બેટર છે તે પતલું ના હોવું જોઈએ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને બેટરને એકદમ પરફેક્ટ એવું બનાવી અને રેડી કરી દઈશું. તો આપણે સેવ ખમણીમાં તેનું બેટર જ એકદમ સારી રીતે બનાવવાનું હોય છે એટલા માટે. તો આ રીતે આપણે સરસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને પરફેક્ટ એવું બેટર બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ પરફેક્ટ એવું બની રેડી થઈ ગયું છે. તો આ રીતે ચમચીમાંથી હું તમને બતાવું તો ચમચીમાંથી એક સરખું પડે એ રીતે આપણે બેટરને બનાવી અને રેડી કરવાનું છે. તો બેટર બનાવતી વખતે મારે 1/4 3 કપ જેટલું પાણીની જરૂર પડે છે. તો આને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી ગયું છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ એડજસ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો આ રીતે પાછળથી તેલ તમે એડ કરવાથી આપણા ઢોકળા છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ જશે. અને હવે આપણે વિસ્કરની મદદથી આ રીતે 1 મિનિટથી 2 મિનિટ જેવું આ રીતે એક જ ડાયરેક્શનમાં આને આપણે ફેટી લેવાનું છે, જેથી કરીને તેમાં હવાના કણો ભરાય છે અને આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બની અને રેડી થઈ જાય છે. તો આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં તેને 2 મિનિટ જેવું ફેટી લીધું છે. તો આપણા ઢોકળાના બેટરનું કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે જેમાં ઢોકળા બનાવવાના છે તેને આ રીતે તેલથી સારી રીતે ગ્રીસ કરી દેવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા છે તે નીચે ચોટે નહીં એટલા માટે. તો આ રીતે તપેલીને મેં સારી રીતે તેલથી ગ્રીસ કરી દીધી છે. તો હવે આપણે તપેલી તેલથી ગ્રીસ કરી અને રેડી છે. તો હવે આપણે બેટરને લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા બનાવવા માટે બેટર પરફેક્ટ રેડી છે. તો છેલ્લે આપણે તેમાં અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું. તો આપણે ઈનો તેમાં એડ કરી દીધો છે. તો ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને હવે આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ ફટાફટ એવી મિક્સ કરી દેવાની છે. તો ઈનો આપણે જ્યારે ઢોકળા બનાવવાના હોય ત્યારે છેલ્લે જ તેમાં એડ કરવાનો રહેશે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ એવું ફૂલી ગયું છે. તો બધા જ બેટરને આપણે તપેલીમાં આ રીતે એડ કરી દઈશું ઢોકળા બનાવવા માટે. તો આ રીતે આપણે બધું જ બેટર તેમાં એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો, તો એકદમ ફ્લફી એવું આપણું બેટર બની અને રેડી છે. તો હવે આપણે ઢોકળા બનાવવા માટે પહેલેથી જ પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. તો આપણું પાણી એકદમ પરફેક્ટ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ તપેલીને તેમાં સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું. તો આપણે આને એકદમ સરખી એવી ગોઠવી દેવાની છે. તો હવે આપણા ઢોકળા બનવા માટે બેટર પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે આને ઢાંકી અને 15 મિનિટ જેવું આપણે આને સ્ટીમ કરવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બનાવ્યા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ પરફેક્ટ સ્પંજી બન્યા છે. આ રીતે ચપ્પાની મદદથી જોઈએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે આને આમાંથી લઈ લઈશું અને હવે આપણે ઢોકળાને એકદમ સારી રીતે ઠંડુ કરી લેવાનું છે, જેથી કરીને તે આસાનીથી ડીમોલ્ડ થઈ જાય. તો ઢોકળા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તપેલીને આ રીતે ઊંધી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ ઢોકળા એકદમ સારી રીતે નીકળી ગયા છે. તો એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો, અને એકદમ સ્પોન્જી એવા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે આને 4 ભાગમાં જ કટ કરવાના છે. આપણે આની સેવ ખમણી બનાવવાની છે, એટલા માટે આપણે એકદમ સરસ એવા આપણા ખમણ બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે આને 4 ભાગમાં કટ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્પોન્જી અને એકદમ જાલીદાર એવા આપણા ખમણ બની અને રેડી થઈ ગયા છે અને એકદમ ફટાફટ આપણા ખમણ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આની ખમણી બનાવી લઈશું. તો આને આપણે એકદમ સારી રીતે સ્મેશ કરી લેવાની છે. તો તેના માટે આપણે આ રીતે જે ખમણી આવે છે તે આપણે લઈ લેવાની છે અને આ રીતે તેના ઉપર ખમણને સારી રીતે ખમણી લઈશું, જેથી કરીને આપણી સેવ ખમણી છે તે એક સરખી બને એટલા માટે. તો આ રીતે આપણે બધો જ તેનો ચૂરો કરી અને રેડી કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી એવી આપણી સેવ ખમણીની ખમણી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે વઘારી લઈશું. તો તેના માટે આપણે અહીંયા એક પેનમાં 4 ડાંગલી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આપણે વધારે પડતું નહીં લઈએ. તો તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું તેમાં જીરું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં થોડીક તીખાશ આપવા માટે મેં અહીંયા એક કટિંગ કરેલું મરચું લીધું છે, તેને પણ આપણે તેમાં એડ કરી લઈશું. તો બધી વસ્તુ તે આપણે સરસ એવી તેમાં એડ કરી દીધી છે. તો આને બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું અને હવે આપણે તેમાં થોડીક એવી હિંગ એડ કરી દઈશું વઘાર માટે.
તો હિંગ પણ આપણે તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આપણે 2 કપ જેટલી ખમણી છે ત્યાં સાથે આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી આપણે તેમાં દરેલી ખાંડ એડ કરી દઈશું. બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. તો આપણો વઘાર બની અને રેડી છે. તો હવે આપણે જે ખમણી તૈયાર કરીને રાખી છે તે બધી જ આપણે તેમાં એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ ખમણી તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે હળવા હાથે ચમચાની મદદથી સારી રીતે આપણે આને મિક્સ કરી દેવાની છે. આપણે આને એકદમ હળવા હાથે જ મિક્સ કરવાની છે. તો આ રીતે આપણે બધી જ ખમણીને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી એવી આપણી સેવ ખમણી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અને એકદમ સરસ દાણેદાર એવી બની અને તૈયાર છે. તો છેલ્લે આપણે આમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો એકદમ ફટાફટ અને એકદમ છૂટી છૂટી આપણી સેવ ખમણી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી દઈશું અને હવે આપણે આને ગરમા ગરમ ખાવા માટે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી અને દાણેદાર એવી આપણી સેવ ખમણી બની અને રેડી છે. તો આને આપણે ખાવા માટે સર્વ કરીશું. સાથે જ આપણે તેને આ રીતે પીળી સેવથી સરસ એવી ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી સેવ ખમણી બની અને તૈયાર છે. તો હવે આપણે આને પીળી સેવ અને દાડમના દાણાથી આપણે સરસ એવા ગાર્નિશ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર આપણી સેવ ખમણી બની અને તૈયાર છે.